Rajkot ના હિરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટને કેશુભાઈ પટેલ નામ આપવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. કેશુભાઈ પટેલના પુત્રને ભાજપના સભ્ય ભરત પટેલે Rajkotના હિરાસર એરપોર્ટને કેશુભાઈ પટેલ નામ આપવાની માંગ કરી છે. તેમજ સાંસદ પરિમલ નથવાણીએ ભરત પટેલની વાતને સપોર્ટ કરતું ટ્વીટ કર્યું છે. પરિમલ નથવાણીએ ટ્વીટ કરતા લખ્યું કે રાજકોટ હિરાસર એરપોર્ટનું નામ સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલના નામ પર રાખવા ભરત પટેલના પ્રસ્તાવને હું સમર્થન આપું છું. કેશુભાઈ પટેલ સૌરાષ્ટ્રના પ્રતિષ્ઠિત નેતા હતા અને ગુજરાતના મુખ્યપ્રધાન તરીકે સેવા આપી હતી. એરપોર્ટનું નામકરણ કરીને તેમના વારસાનું સન્માન કરવું તે ગૌરવની વાત હશે.
કેશુભાઈનો જન્મ રાજકોટમાં થયેલો અને એમનું સંપૂર્ણપણે રાજકારણ રાજકોટથી શરૂ થયેલું, એટલે રાજકોટનું જે હિરાસર એરપોર્ટ છે એનું નામકરણ કેશુભાઈના નામે કરવું જોઈએ એવી લાગણી છે.